નાઇટ્રોજન, ફોસ્ફરસ, કેલ્શિયમ અને સલ્ફર જેવા તત્વો ખૂબ જ જરૂરી હોય છે, પણ કોના માટે? બટાકાના પાકમાં શરૂઆતના તબક્કામાં છોડ અને મૂળના વિકાસ અને ડાળીઓની મજબૂતાઈ માટે આ તત્વો ખૂબ જ જરૂરી હોય છે. તો આ તત્વો ક્યારે અને કેટલા પ્રમાણમાં આપવા, ચાલો જાણીએ. ખેડૂત મિત્રો, વાવેતરના સોળમાં અને ચોવીસમાં દિવસે એમોનિયમ સલ્ફેટ આઠ કિલો અને સાથે ઓગણીસ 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 ત્રણ કિલો પ્રતિ એકર મુજબ ડ્રીપમાં આપવું જોઈએ, જેથી છોડની અંદર ક્લોરોફિલ બનશે અને છોડનો સર્વાંગી વિકાસ થશે. હવે મૂળના સારા વિકાસ અને છોડની અંદર નવા કોષોની રચના માટે બાર એકસઠ જીરો ને ત્રણ કિલો પ્રતિ એકર મુજબ અઢારમા દિવસે અને છવ્વીસમા દિવસે ડ્રીપમાં આપવું. અને હા, છવ્વીસમા દિવસે જ્યારે આપણે બાર એકસઠ જીરો આપીએ છીએ તેની સાથે બી માઇક્રો એક લીટરને પણ આપવું, જેથી કરીને અન્ય જરૂરી તત્વોની પણ પૂર્તિ રહે અને છોડ તણાવ મુક્ત આગળ વધી શકે. હવે જ્યારે છોડ મહિનાભરનો થાય ત્યારે સ્ટોલન એટલે કે જ્યાં ટ્યુબરનું બંધારણ થતું હોય એનો વિકાસ ચાલુ થાય છે, એટલે ત્યારે અઠ્યાવીસમાં દિવસે એમોનિયમ સલ્ફેટ આઠ કિલો અને સાથે પોટાશ છ કિલો આપવું ખૂબ જ જરૂરી છે. અને ત્રીસમાં દિવસે કેલ્શિયમ નાઇટ્રેટ પાંચ કિલો અને સાથે બોરોન અઢીસો ગ્રામ જેટલું પ્રતિ એકર મુજબ ડ્રીપમાં આપવું, કારણ કે આ બધા જ તત્વો સ્ટોલનના બંધારણ એટલે કે ટ્યુબરના બંધારણ સમયે ખૂબ જ જરૂરી હોય છે. તો બોલો, આ માહિતી તમને કેવી લાગી? જો જરૂરી અને સારી લાગી હોય તો લાઈક અને કોમેન્ટ કરી દેજો અને ચેનલને ફોલો પણ કરી લેજો.